ઝઘડિયા તાલુકાના પીપરીપાનની યુવતીને પરિણીત પ્રેમી સાથે સંબંધ રાખવો ભારે પડ્યો હોય તેમ પ્રેમિકાના મોત બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ જિલ્લા ઝઘડિયા તાલુકાના પીપરી પાન ગામની એક યુવતીને એક પરિણીત યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. પ્રેમીની પત્નીએ યુવતીના ઘરે આવીને ઝપાઝપી પણ કરી હતી, તેમજ ત્યારબાદ યુવતીના પરિણીત પ્રેમી દ્વારા તેનું અપહરણ કરી તેને મરવા મજબૂર કરતા યુવતીએ એસિડ ગટગટાવતા સારવાર દરમિયાન તેનું મોત થયું હોવાના આક્ષેપ સાથે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે. પીપળી ગામની એક યુવતીના બે વાર ના લગ્ન બાદ છૂટાછેડા થતા યુવતી પિયરમાં રહેતી હતી. આ યુવતીને ભીમપોર સાકરિયાના નટવર વસાવા નામના એક પરિણીત યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. દરમિયાન ગત તારીખ ત્રણ ના રોજ સાંજના ચારેક વાગ્યાના સમયે નટવરની પત્ની જશોદાબેન યુવતીના ઘરે આવી હતી અને યુવતીને ગમે તેમ ગાળો બોલીને ઝપાઝપી કરી હતી. રાતના આઠ વાગ્યાના અરસામાં પણ યુવતીનો પ્રેમી નટવર બીજા અન્ય બે ઈસમો સાથે બોલેરો ફોર વ્હીલ ગાડી લઈને યુવતીના ઘરે આવ્યો હતો અને નટવર તેની પ્રેમિકા યુવતીને હાથ પકડીને તેની સાથે લઈ જતો હતો. ઘરના લોકોએ તેને રોકવાની કોશિશ કરવા છતાં લોકો ઝપાઝપી કરીને યુવતીને જબરજસ્તીથી ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા અને નટવરે કહ્યું હતું કે યુવતીને શોધવાની કોશિશ ના કરશો, નહીં તો તેને મારી નાખીશ. યુવતીએ તેના શરીર ઉપર સોના ચાંદીના કેટલાક દાગીના પહેરેલ હતા, તે પણ ગુમ હોવાના કારણે આખરે મૃતકના પરિવારજનોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. ઝઘડિયા ખાતે બાથરૂમ સાફ કરવાનું એસિડ પી જતા યુવતીનું મોત થયું હતું, જેને લઈને મોટા હોબાળા બાદ આખરે ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પરંતુ પરિણીત યુવક સાથે પ્રેમ કરવો યુવતીને ભારે પડી ગયો છે.
મારી છોકરીને મારીએ ઘરે આવીને મારીને પછી લઈ ગયા એમની ઓમને એના ઘરવાળા ગાડીમાં લઈને બેહાડી દીધી.
કોણે બેહાડીને લઈ ગયા?
એ નટવર.
નટવર કોણ છે આ?
આ નટવર નરસિંહ.
અમારી જોડે છોકરી લઈને આ ભાગી ગયો આપણે નટવર નરસિંહ, અને પછી છોકરીને કંઈ દવા પીવડાવી કે શું કર્યું કે એનું મર્ડર થઈ.
તમે પોલીસ કે કોઈ બી આરોગ્ય ખાતાને જાણકારી આપી ખરી તમે?
એ જાણ કરેલી ચોથી તારીખે બનાવ બન્યો એ.
હા, હમ. તો તમે પ્રશાસને તમને શું કીધું?
એ લોકો તપાસ કરતા નથી ને અત્યારે હો અમે લગભગ સવારના આવ્યા પણ આ ડેડ બોડી અમને મળી નથી.
કયા કારણસર તમને ડેડ બોડી આપતા નથી આ લોકો?
એ શું કારણ હોય પોલીસને ખબર.
પોલીસે ફરિયાદ તમારી લીધી છે?
એફઆર નથી ફાડ્યો.
તમને કેમ ખબર પડી કે એફઆઈ નથી ફાડી? તમને કોઈ નકલ કે એવું કંઈ આપ્યું છે?
એ એવું કશું અમને આપ્યું નથી.
રાજનભાઈ પઢોણિયા, માજી સરપંચ છું. અને અમને ખબર પડી કે આ છોકરી ત્રીજી તારીખે લઈને આ નટવરભાઈ લઈને ભાગી ગયો હતો. પછી ચોથી તારીખે ગણેશભાઈ એમની છોકરીને લઈને ભાગી ગયા, એ રીતે ફરિયાદ આપી. તો અમે પોલીસવાળાને કીધું કે તપાસ કરો ભાઈ. તો કે એ લોકોએ કીધું કે સારું, અમે તપાસ કરીએ. એમને તપાસ અમે પૂછીએ તો કે તપાસ ચાલુ છે, અમને કોઈ રિઝલ્ટ મળ્યું નહીં, છોકરી મળી નહીં. પછી આઠ તારીખે એ છોકરીએ કે દસ વાગે દવા પીધી કે માન નાખી, ખબર નહીં રાતના, એવી વાત એ લોકો દવાખાને. પણ અમને નવ તારીખે ત્રણ વાગે આ લોકોને ખબર પડી. એટલે એ લોકોએ બધાને જાણ કરી કે અમારી છોકરી હાથે આવું થયું કે છોકરી દવા પીને મરી ગઈ કે એ લોકોએ માન નાખી.
તમ.
પણ આ વાત અમે પછી પોલીસ સ્ટેશનમાં ગયા કે જે ફરિયાદ અમે જૂની આપેલી છે એના લીધે એફઆઈઆર કરો ને દાખલ કરો ને આ માણસને એરેસ્ટ કરો. તો એમણે એવું કીધું કે ભાઈ, એવી રીતે ના થાય, તો અમે પોલીસ છીએ, અમે જે કરીએ તે અમે પોલીસ ધારે ને તો હું જાતે પીએમ રિપોર્ટ કરીને હું ફરી દવાખાનામાં એને જે તે વોર્ડની અંદર ફરી હું દાખલ કરી શકું, એવું એ ઝઘડિયાના પીઆઈ ખરા ને વાળા સાહેબ, એમને વાત કરી અમારા હાથે. એટલે અમે કીધું કંઈ વાંધો નહીં. એટલે પછી અમે મીડિયાવાળાને બધાને બોલાવીને અમે વાત કરી કે ભાઈ, જ્યાં સુધી અમારા હાથે આજે એફઆઈઆર દાખલ ના કરે ત્યાં સુધી અમારે છોકરીને અમારે અહીંથી લાશ ઉઠાવી નહીં. એટલે અમે કાલના ત્રણ વાગ્યાના છીએ, એવું નહીં કે આજના. એટલે આજે લગભગ અમને વીસ પચીસ ત્રીસ કલાક થઈ ગયા અમે કાલના છીએ. હવે અમારું કોઈ સાંભળતું નહોતું. એટલે પછી અમે આ મીડિયાવાળા ભાઈને આ ભાઈને બોલાવ્યા, તો પછી એમને અમારી વાત સાંભળીને એમને રજૂઆત લોકો સુધી કે મીડિયા સુધી મોકલીને પછી હવે પીએમ કરવાની વાત કરે પીઆઈ કે હમણાં પીએમ થઈ જશે ને અમે એફઆઈઆર દાખલ કરીએ જેવું કરીએ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.